વિસનગર ગંજબજાર ગેટ આગળ ભારે trafficjam, વાહનોની લાંબી લાઈનો લાગી. ત્રણ બાજુથી વાહનો સામસામે થતાં trafficjam સર્જાયો. વિસનગર ગંજબજાર ગેટ આગળ ભારે traffic જામના અ, સર્જાયો હતો. ગંજબજારના મેઇન ગેટ આગળ વરસાદી પાણીની પાઇપલાઇનના ખાડા પૂરવાની કામગીરી ચાલતી હોવાથી મેઇન ગેટ બંધ કરાતા ભારે traffic જામના દ્રશ્યો સર્જાયા હતા. વાહનોની લાંબી લાઈનો પણ જોવા મળી હતી. ભારે trafficjam સર્જાતા વાહન ચાલકો પણ પરેશાન થઈ ગયા હતા. જ્યાં કાંસા ચોકડી તરફથી આવતા વાહનો, ગંજબજાર ફાટક તરફથી આવતા વાહનો તેમજ ગંજબજારમાંથી આવતા વાહનો સામસામે અ, થઈ જતા અ, ભારે trafficjam જોવા મળ્યો હતો. વિસનગરમાં ગંજબજારથી રામદેવપીર મંદિર સુધી વરસાદી પાણીની પાઇપલાઇન નાખ્યા બાદ જોઈન્ટ માટે કરાયેલ ખાડા બાકી રહી જતા ખાડા પૂરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ગંજબજાર મેઇન ગેટ આગળ રહેલ ખાડાને પૂરવાની કામગીરીને લઈ ગેટ બંધ કરાતા બીજા ગેટ આગળ ભારે traffic જામના દ્રશ્યો તારીખ છ પાંચ બે હજાર પચીસના રોજ બપોરના સમયે જોવા મળ્યા હતા, જેમાં અ, ભારે trafficjam સર્જાતા વાહનોની લાંબી લાઈનો પણ જોવા મળી હતી. જ્યાં trafficjam સર્જાતા traffic પોલીસ કે પોલીસ સ્ટાફ પણ જોવા મળ્યો ન હતો. એપીએમસીના સિક્યુરિટી સ્ટાફ દ્વારા traffic હટાવવાની કામગીરી કરવામાં આવી હતી.